ગુડ મોર્નિંગ મિત્રો, જય જોહાર. મિત્રો, હાલમાં એક મોટા સમાચાર આપણને મળ્યા છે ચૈતરભાઈ વસાવા સાહેબને લઈને. આવતીકાલે એટલે કે દસ તારીખના રોજ જામીન અરજી મંજૂર થવાની બિલકુલ શક્યતા છે. જેમ કે છે કે જે સરકારી વકીલ હતા, જે કોર્ટના સરકારી વકીલ હતા, એમણે ખુદ કીધું છે કે દસ તારીખની આજુબાજુ જો વકીલ જામીન અરજી થવાની પૂરેપૂરી શક્યતા છે. જી હા, એટલે કે આજે નવ તારીખ થઈ, કાલે આવતીકાલે દસ તારીખ છે, તો ચૈતરભાઈ વસાવા સાહેબ આવતીકાલે બહાર આવવાની બિલકુલ શક્યતા છે. જી હા મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની તેમજ ચૈતરભાઈની જે પણ અપડેટ આવતી હોય સૌથી પહેલાં આ ચેનલ પર હું તમને પ્રોવાઈડ કરતો હોય. કેમ કે તમારે કોઈ પણ ચેનલ પર આવતા પહેલાં હું પહેલાં જ વિડીયો હું બનાવી દેતો હોય છે. હાલમાં જે મોટા અપડેટ આપણને મળી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા સાહેબ કે દસ તારીખે એમની જામીન મંજૂર થવાની છે એમ કહી રહ્યા છે કે જે વકીલે ખુદે કીધું છે. જેમ જેમ માહિતી આવે એમ એમ હું તમને પણ આગળ બતાવતો રહીશ. જેમ કે અત્યારે જે પણ માહિતી આવી છે એ જ માહિતી હું તમારા સુધી પહોંચાડી રહ્યો છે. બધા લોકો કહે છે કે ચૈતરભાઈ વસાવા નહીં છૂટે, ચૈતરભાઈ વસાવા પર આટલી કલમો લાગી, ફલાણું ઢીકણું, એવું નથી મિત્રો. આવતીકાલે જામીન અરજી મૂકવાના છે. શું થશે જામીન અરજીમાં એ પણ માહિતી આવશે, તાત્કાલિક તમારા સુધી હું પહોંચાડી. અત્યારે માનવામાં આવે તો ગુજરાતના કોઈ પણ ખૂણે એવો વ્યક્તિ ના હોય કે ચૈતરભાઈ વસાવાનો સમર્થકમાં આવે. અત્યારે જો વડોદરા સબજેલમાં પણ એટલા સમર્થકો ભેગા થાય છે, રાત દિવસ ત્યાં જ રહે છે. અને આવનારા દિવસોમાં એવું પણ કહ્યું છે કે ભાઈ જે બાકીના જે આદિવાસી લોકો છે, નેતા છે, એમને પણ કીધું છે કે અગર ચૈતરભાઈ વસાવા સાહેબને નહીં છોડે તો અમે પોલીસ સ્ટેશનને અને એસપી કચેરી તેમજ મામલતદાર કચેરી બધાને ઘેરાવ કરીશું અને બધાને અમે પકડીને આર પાર આર પાર લડાઈ લડવા માટે અમે તૈયાર અને મજબૂર બની ગયા છે. અમે બધાને બોલાવીશું. આ રીતના જે અત્યારે જે સોશિયલ મીડિયા પર જે ફોટો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. જરૂરથી આપણે ન્યૂ અપડેટ સાથે મળીશું કે ચૈતરભાઈ વસાવા સાહેબને દસ તારીખની તારીખે લગભગ બાર વાગ્યાની આજુબાજુ બહાર આવવાની જ બિલકુલ શક્યતા છે અને જામીન મળવાની બિલકુલ શક્યતા છે. જય હિન્દ.